Banaskantha ના દિયોદરમાં આજે શિક્ષણયુક્ત અને વ્યસન મુક્ત માટેનું ઠાકોર સમાજનું વિશાળ સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજ સહિત અન્ય સમાજના લોકો હાજર રહ્યા હતા અને વ્યસન મુક્ત બનાવવા માટે સંકલ્પ લીધા હતા. જો કે આ કાર્યક્રમમાં Deodar ના ધારાસભ્ય અને Banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કેસાજી ચૌહાણે સ્ટેજ પરથી પોલીસને ખુલ્લું અલ્ટિમેટમ આપ્યું હતું અને કહ્યું હતું કે જો પોલીસ દારૂના અડ્ડા તેમજ ગેરપ્રવૃત્તિ ઉપર રોક નહીં લગાવે તો પોલીસ સામે હું આંદોલન કરીશ. તો Deodar ડીવાયએસપીએ જણાવ્યું હતું કે હું ખાતરી આપું છું કે અમને કોઈ પણ પ્રકારની ગેરપ્રવૃત્તિની માહિતી મળશે તો તેના પર અમે જરૂર પગલાં લઈશું અને કાર્યવાહી કરવામાં આવશે. તો આ પ્રસંગે ઉપસ્થિત ગુજરાત રાજ્યમંત્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે Banaskantha જિલ્લામાં આવનારા સમયમાં વ્યસન મુક્તિનું અભિયાન શરૂ થવાનું છે અને લોકો પણ આવા વ્યસન મુક્તિના કાર્યક્રમમાં જોડાય અને વ્યસન મુક્ત બને તે જરૂરી છે.
આ મંચ ઉપરથી હું પોલીસને અલ્ટિમેટમ ગણવું હોય તો અલ્ટિમેટમ, ધમકી ગણવી હોય તો ધમકી, વિનંતી ગણવી હોય તો વિનંતી, જે ગણવું હોય તમારે ફાવે. પણ આવતા રવિવાર સુધી એક પણ દારૂનો અડ્ડો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ નહીં ચાલે, એ એક અઠવાડિયાનું આપણે અમને અલ્ટિમેટમ આલીએ છીએ.
Deodar ડિવિઝન કે થરાદ ડિવિઝનમાં કે જિલ્લામાં ક્યાંય પણ જિલ્લા પોલીસ પરિવાર અને પોલીસ અધ્યક્ષ તરફથી ખાતરી આપું છું કે ક્યાંય પણ તમને દારૂની કે બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ થાય તો ખુલ્લા મનથી સીધા પોલીસ સ્ટેશન પહોંચી અને જાણ કરજો, જરૂરથી કાર્યવાહી કરવામાં આવશે.
Banaskantha જિલ્લાના પ્રજાજનોને સાથે લઈને વ્યસન મુક્તિ માટેનું એક મહાઅભિયાન એ આવનારા દિવસોમાં ચાલુ થવાનું છે. એની શરૂઆત થઈ રહી છે. આજે અહીંયા Deodar માં કેશાજી ઠાકોરના અધ્યક્ષસ્થાને ઠાકોર સમાજના વ્યસન મુક્તિ માટેનો કાર્યક્રમ થયો. તેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સંકલ્પ કર્યો વ્યસન મુક્ત થવા માટેનો અને પ્રજા પણ મોટા પ્રમાણમાં જોડાઈ રહી છે. ખાસ કરીને યુવા વર્ગ એ વ્યસન મુક્ત થવા માટે મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા.